તો સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના ગંભીર આરોપ છે. આમ આદમી પાર્ટી તોડ પાર્ટી છે, કુમાર કાનાણીએ આરોપ લગાવ્યો છે. આપના આકા કેજરીવાલ જેલમાં છે, હવે આપના કોર્પોરેટર જેલમાં જઈ રહ્યા છે. આપના નેતાઓ શાકભાજીની લારીવાળા પાસેથી દરરોજના પચાસ રૂપિયા ઉઘરાવે છે. દસ લાખથી લઈ પચાસ રૂપિયા સુધીનો તોડ આમ આદમી પાર્ટીના નેતાઓ કરે છે. લોકોએ વિશ્વાસ રાખી વોટ આપ્યા છે. આપના કોર્પોરેટરે લોકોનો વિશ્વાસ તોડ્યો છે.
આમ આદમી પાર્ટી એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે. આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખદબદે છે. દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા. ઈમાનદાર પાર્ટી તરીકે એણે મત માગ્યા હતા. લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે, શાકભાજીનો લારી હોય એની પાસે પચાસ રૂપિયા છોડતા નથી. પચાસ રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે. રોજ સાંજે પચાસ રૂપિયા લારીને આપી જ દેવાના. આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.